નેપાળમાં ચાલી રહેલા ભયંકર તોફાન અને અરાજકતાની સ્થિતિમાં Bhavnagar ના નારી ગામના 40થી વધુ શ્રદ્ધાળુઓ ફસાયા. આ શ્રદ્ધાળુઓ તીર્થયાત્રા માટે નેપાળ ગયા હતા, પરંતુ તોફાન અને વિરોધ પ્રદર્શનોના કારણે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિક કોર્પોરેટર ઉપેન્દ્રસિંહ ગોહિલે ફસાયેલા લોકોના ખબરઅંતર પૂછીને તુરંત સ્થાનિક ધારાસભ્ય જીતુ વાઘાણીને જાણ કરી. ધારાસભ્ય વાઘાણીએ ફોન દ્વારા શ્રદ્ધાળુઓ સાથે વાત કરી, તેમને સુરક્ષિત સ્થળે રહેવા સૂચન કર્યું છે અને હિંમત રાખવા જણાવ્યું. તેમણે મુખ્યમંત્રીને આ અંગે માહિતી આપી અને ભારત સરકારને જાણ કરી, જેથી ફસાયેલા લોકોને જલ્દી આફતમાંથી બહાર કાઢી શકાય. Bhavnagar ના કેટલાક લોકો ફસાયા હોવાની જાણકારી સામે આવી રહી છે. ત્યાં તેઓ દર્શન કરવા માટે ગયા હતા. Bhavnagar ના નારી ગામના 40થી વધુ શ્રદ્ધાળુઓ નેપાળમાં ફસાયા છે. આ શ્રદ્ધાળુઓ તીર્થયાત્રા માટે નેપાળ ગયા હતા, પરંતુ તોફાન અને વિરોધ પ્રદર્શનોના કારણે તેઓ મુશ્કેલીમાં મુકાયા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અરવિંદ અમારી સાથે લાઈવ જોડાયા છે. અરવિંદ, Bhavnagar ના નારી ગામના 40થી વધુ શ્રદ્ધાળુઓ નેપાળમાં ફસાયા છે, તે લોકો કેવા છે, શું અપડેટ મળી રહી છે?
ચોક્કસથી જે પ્રમાણે માહિતી મળી રહી છે તે પ્રમાણે Bhavnagar ના નારી અને આજુબાજુના વિસ્તાર તેમજ ભાવનગર શહેરમાંથી કેટલાક લોકો ત્યાં ટૂરમાં ગયા હતા, ધાર્મિક સ્થળોના પ્રવાસન સ્થળે ગયા હતા. તે સમયે તેઓ કાઠમંડુની ટૂર પૂરી કરી અને તેઓ પોખરા પહોંચ્યા હતા, જ્યાં તેઓ જે પ્રમાણે નેપાળમાં અરાજકતા ફેલાઈ રહી છે, જે પ્રમાણે હિંસા ફાટી નીકળે છે, આ હિંસાના કારણે તેઓ એક હોટલની અંદર ફસાઈ ગયા છે. હાલ જેટલા લોકો છે, 40 કરતા વધુ લોકો છે, તમામ એક હોટલની અંદર રોકાયા છે, જ્યાં હોટલમાં તમામ સુરક્ષિત છે. તેમના પરિવારના સભ્યો સાથે પણ આપણે વાત થઈ હતી. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ જે લોકો ફસાયા છે તેમની સાથે વિડીયો કોલથી વાત કરી હતી. તમામ લોકો સુરક્ષિત છે અને આ લોકોએ ત્યાંથી એક વિડીયો વાયરલ કર્યો હતો અને જેમાં સરકાર પાસે મદદની માંગ કરી હતી, જેને લઈને Bhavnagar નું તંત્ર, Bhavnagar ના જે નેતાઓ છે તે હરકતમાં આવ્યા છે અને આ લોકોને સુરક્ષિત ભારત લાવવામાં આવે, ભાવનગર લાવવામાં આવે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.
જી, તેમના પરિવારજનોનું શું કહેવું છે?
જી, તેમાં તેમના પરિવારજનોમાંથી એકની સાથે મારે ટેલિફોનિક વાત થઈ હતી. તેમણે કહ્યું હતું કે ત્યાં જે લોકો છે તેમાંથી કોઈ મોબાઈલ ફોન કે ભારતનું સિમ કાર્ડ લઈ ગયા નથી, પરંતુ જે હોટલમાં રોકાયા છે તે હોટલના જે મેનેજર છે, જે હોટલના માલિક છે, તેમના ફોનમાં તેમનો સંપર્ક થઈ રહ્યો છે. તેમને ત્યાં વિડીયો કોલથી વાત થઈ રહી છે, પરંતુ ત્યાંની પરિસ્થિતિ પણ એવી છે કે વારંવાર ફોન કરવો કે વિડીયો કોલ કરવો પણ શક્ય ન હોય, કારણ કે જે પ્રમાણે હોટલની બહાર જ હિંસા ફાટી નીકળી છે, હોટલના બહારના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેને લઈને વારંવાર કોલ કરવો પણ મુશ્કેલ હોય, પરંતુ હાલ તેઓ સુરક્ષિત છે તેવું તેમના પરિવારના સભ્યો જણાવ્યું છે.
જી, આભાર અરવિંદ જોડાવા માટે અને માહિતી.